માર્ગ સલામતી માસ અંતર્ગત વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે વલસાડ ટ્રાફિક પોલીસના સહયોગથી ટ્રાફિક જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
હાલ માર્ગ સલામતી માસની ઉજવણી રાજ્યભરમાં ચાલી રહી છે, જે અંતર્ગત વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા અને નાયબ પોલીસ અધિક્ષક માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી ટ્રાફિક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધરમપુર પોલીસ સાથે હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીના જવાનો સાથે એનસીસી કેડેટ્સ અને લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બીઆરએસ કોલેજના વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા હતા અને રેલીમાં ટ્રાફિક જાગૃતિના ઉપદેશ સાથેના સ્લોગનના બેનરો સાથે સૂત્રોચ્ચારો કરી વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી.
હાલમાં માર્ગ સલામતી માસની ઉજવણી ચાલી રહી છે. આ ઉજવણી અંતર્ગત વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન આધારે ધરમપુર પોલીસ સ્ટેશન ખાતે એક રેલીનું આયોજન કરેલું. આ રેલીમાં ટ્રાફિક જિલ્લા ટ્રાફિકની ટીમ પણ જોડાઈ હતી અને અત્રેના પોસ્ટેથી પોલીસ, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો તેમજ એનસીસીના કેડેટ્સ અને લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બીઆરએસ કોલેજ બિલપુડીના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને આ રેલી સમગ્ર ધરમપુર શહેરની અંદર ફરવામાં આવી હતી અને આ રેલીમાં લોકજાગૃતિના સૂત્રોચ્ચાર, બેનરો સાથે રેલી નીકળી હતી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોને ગુલાબના ફૂલથી અમે સ્વાગત કર્યું છે અને હાલ આ રેલી પૂરી થઈ છે.
વલસાડ જિલ્લામાં હાલ માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ધરમપુર પોલીસ મથક વિસ્તારમાં યોજાયેલા ટ્રાફિક જાગૃતિ રેલીને લોકોએ પણ આવકાર આપ્યો છે. Azhar Qureshi, G ten News.